બ્રહ્મનિષ્ઠ માવજી રામ બાપાનું, સતપુરુષ શ્યામ દેવનું, હરિગુરુ સંત ભટ્ટ ભગવાનનું. આજ 23/4/2024 થી પહેલા 23/4/2009ની અંદર બ્રહ્મનિષ્ઠ સદગુરુ માવજીરામ બાપા નું પંચમહાભૂત શરીર પંચમહાભૂતમાં વિલીન થયું અને તેમનો શુદ્ધ ચૈતન્ય આત્મા પરિબ્રહ્મ પોતાના સ્વરૂપમાં ભરાઈ રહ્યો, એટલે એને નિર્વાણ કહ્યું, નિર્વાણ પદ. તો 23/4/2009, 23/4/2024, 15 વર્ષ આજરોજ થયા છે. તે નિમિત્તે સદગુરુ પરિબ્રહ્મ પરમાત્માની કૃપાથી એક નિમિત્ત બનીએ છીએ આપણે તો, અને દર વર્ષે આપણને સદગુરુ પરમાત્મા નિમિત્ત બનાવે છે. ટળતા અટળતા પરમાત્મા સદગુરુ છે બાપા, આપણે તો કંઈ જ નથી, આપણે નિમિત્ત બનીએ છીએ. અને આવા મહાપુરુષો, સાધુ સંતો, જિજ્ઞાસુ, શુદ્ધ ચૈતન્ય આત્માઓ, પરમાત્માના હંસો અહીંયા આપણા ત્યાં બિરાજમાન થયા. નામી અનામી કલાકારો આપણા ત્યાં આવ્યા, તે બદલ હું શુદ્ધ હૃદયના ભાવથી, શુદ્ધ અંતઃકરણથી આપને વંદન કરું છું સાહેબ. સત્સંગ કરવો અને ભજન ગાવું પોતાના ત્યાં યોગ્ય ના ગણાય સાહેબ. પોતાના ગામમાં કે પોતાના ઘરની અંદર જાતે આપણે વાણી વિલાસ કરીએ, સત્સંગ કરીએ તે યોગ્ય નથી. આપણા ત્યાં જે મહેમાન સંતો મહાપુરુષો આયા હોય તેમને જ સાંભળવાના હોય. જે મહાપુરુષોને, આ કલાકાર મિત્રોને આપણે જે બોલાયા હોય એમને સાંભળીને આપણે આનંદ લેવાનો હોય. પોતાના ઘરે પોતે બેસીને ભજન સત્સંગ થાય નહીં એવી મારી સમજણમાં આવે છે બાપા.
પરંતુ અમારા ગામના દરબારો અને કદાચ અમારા પરિવારના લાગણી હશે તે બદલ મને બોલવાનો કંઈક બે શબ્દ બોલવાનો ચાન્સ આપ્યો, એમને મારા વંદન કરું છું. સત્સંગ અંદર બસ હવે 2 મિનિટ શાંતિ રાખો. અહીંયા કંઈ જ બોલ્યા જેવું હોતું નથી, કારણ કે જે મહાપુરુષો અહીંયા બિરાજમાન જે થયા છે ને બધા, એ બધા મહાપુરુષો ઠરેલ છે, અનુભવી છે. હવે અનુભવી સંતો બેઠા હોય, ખુરશી પર બધા બેઠેલા પોતાનું પોતપોતાનું કર્તવ્યને વિરામ આપે એવી મારી વિનંતી. અજયભાઈ, જગદીશભાઈ, નીરવભાઈ, નિમેશભાઈ બધા અહીંયા આવે. ભજનમાં બેઠ્યા પણ ભજન જો ઉતર્યું નહીં, ભજન આપણામાં બેસવું જોઈએ સાહેબ. ભજનમાં તો બધા બેસે, આટલું જગત ભજનમાં તો બેસતા જ હોય, શરીર બેઠી હોય, મન તરંગો મારી રહ્યું છે સંકલ્પો વિકલ્પોથી. ભજન ગાવું સહેલું છે પણ ઉતારવું કઠિન છે. બોલવું સહેલું છે પણ એને નિભાવવું કઠિન છે. દીપકભાઈ અંદર આવી જાઓ, તમારી ફરમાઈશના લીધે બેઠે હું, પછી રામ જાણે દરબારે કીધું હોય તો ગમે તે. દીપકભાઈ આવી જાઓ બાજુ. અમારા માવજીરામ બાપાના પરમ શિષ્ય અમારા નટોર માસા, જય હો તમારી. બેહો, બેહો, બેહો બાપા. સુરેશદાસ રાબટ એ પણ માવજીરામ બાપાના પરિવારમાં છે. તો સત્સંગ કરવો, ભજન ગાવું, બોલવું, આ બધું કહેવામાં આવે સાહેબ, વાણીમાં આવે. તમે રાત ને દિવસ 24 કલાક ને 64 ઘડી તમે ગમે તેટલા ભજન ગાશો, સત્સંગ કરશો, પણ કંથણીમાં આવશે, મંથણીમાં આવશે. પણ જો સુધી જો આપણે ઉતારીશું નહીં તો સુધી આપણા જીવનો ઉદ્ધાર નથી સાહેબ. અહીંયા બધા મહાપુરુષો બિરાજમાન છે, કદાચ કોઈ ઉપદેશી પણ હશે અને મને તો થોડું દેખાય છે, બીજા કોઈ ઉપદેશી પણ નથી. એટલે ત્રણ બાબતની વાત થાય. એટલે જે ઉપદેશી નથી સદગુરુના, ગિરીશદાસ સાહેબે સરસમાં વાત કરી કે સદગુરુના શરણમાં ના જાય તો નુડળો કહેવાય. અને સદગુરુના શરણમાં જ્યાં પછી જો વચનમાં ના રહે ને, એના માવજીરામ બાપા નુડળો કહેતા હતા. સદગુરુના ચરણમાં જ્યાં પછી સદગુરુએ જે વચન આપ્યું હોય, સદગુરુએ જે નામ આપ્યું હોય, એમાં જો આપણી સુરતા ના રહે ને તો આપણે નુરડા કહેવાઈએ.